હેલો મિત્રો, કેમ છો? આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો જુઓ મિત્રો, આજે થરામાં ખાતર હારું થઈને કેટલી લાઈનો છે. ખાતરની બહુ શોર્ટિંગ છે. જો આ બાજુ પણ કેટલા ઊભા છે. આ બાજુ પાછળ પણ જુઓ, આ બાજુ પણ ટ્રાફિક છે ખાતર હારું. તો આજે તો સવારમાં આટલા ટેપા પાડ્યા હતા, સાડી ચારસો પાડ્યા હતા. હવે સાંજે ફેરો ભરવા આવ્યા છીએ. અડધો ભરાઈ ગયો છે અને અડધો હજુ બાકી છે. તો ફેરો તો હવે ભરી નાખ્યો છે અને હવે જઈ રહ્યા છે ટ્રેક્ટરમાં ડીઝલ નખાવા. ચારસો ટેપા ભર્યા છે. અમે હવે આવી ગયા હતા પેટ્રોલ પંપે. તો જો પાંચસો રૂપિયાનું ડીઝલ નખાઈ દીધું છે. તો હવે જે ખાલી કરવાનું હતું એ જગ્યાએ પહોંચી ગયા છીએ. થરામાં થરામાં ખાલી કરવાનો હતો. એક લાઈન ઉતારી છે હજી તો. તો હવે અમે ખાલી કરીને નીકળી ગયા હતા ઘરે. જો આ છે મારા માણસો.
હેલો મિત્રો, કેમ છો? તમને અમારો વીડિયો ગમો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજનો આ વીડિયો એટલે પૂરો થાય છે. ગુડ નાઇટ મિત્રો.